ભેગતું બી કે આમાં ચાર પાંચ ગોંગડા છે, જુઓ તમારી નજર સામે પાંચ ગોંગડા છે.
આમાંય જવો એમ છે
એની પછી આ પાછી બીજી એવી, આમાં એક ગોંગડો જ ના, જુઓ તમે.
મોટી સિંગ અને આ જુઓ નાની સિંગ. હવે મિત્રો આ નવું બિયારણ હોય અને પેલું વહેલું જ બહાર પડ્યું હોય ને આપણે કર્યું હોય, એમાં ત્રણ ભાતની સિંગ આ Reno Rembo આ ખેતરમાં આપી દીધી. અને તમને તમે જોઈ શકો છો આ રેનો જે મોટી થાય, મોટી છે ને એ મિત્રો જો હુકાઈ ગઈ છે આ રીતે. અને જેને ડુપ્લીકેટ જે મફતિયું આપી દીધું છે ને એ મિત્રો જે લીલું છે, જો આ લીલું કાચ છે, જુઓ જો આ સિંગ છે, લીલી કાચ છે ને કાંઈ કોઈ જાતનો ફાલ જ નહીં. હવે તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે Reno Rembo આ વર્ષે જે નવું બિયારણ બહાર પડ્યું એ કર્યું છે. હવે એમાં હું તમને એમાં કેવી છેતરણ છે ને તમને બતાવું. તો જો મિત્રો પહેલાં આપણે આ છોડવો ખેંચી લઈએ તો હવે આમાં આવી સિંગ નીકળે છે. ત્યાર પછી એની બાજુનો છોડવો ખેંચીએ એક, એમાં જો આ આવી સિંગ નીકળે છે. અને જો આ રીતનું છે, આ બેને અલગ અલગ છે. હવે ત્રીજો એક ફાલ આવ્યો છે, જો આ ત્રીજા નંબરનો છોડવો, એને એકલાને જ ખેંચી એટલે આપણે અંદાજ આવી જાય આખો. જો આ છોડની આ મોટી સિંગ અને આ જો નાની સિંગ. હવે મિત્રો આ નવું બિયારણ હોય અને પેલું વહેલું જ બહાર પડ્યું હોય ને આપણે કર્યું હોય, એમાં ત્રણ ભાતની સિંગ આ Reno Rembo આ ખેતરમાં આપી દીધી. અને તમને તમે જોઈ શકો છો આ રેનો જે મોટી થાય, મોટી છે ને એ મિત્રો જો હુકાઈ ગઈ છે આ રીતે. અને જેને ડુપ્લીકેટ જે મફતિયું આપી દીધું છે ને એ મિત્રો જે લીલું છે, જો આ લીલું કાચ છે, જુઓ જો આ સિંગ છે, લીલી કાચ છે ને કાંઈ કોઈ જાતનો ફાલ જ નહીં. હવે આવા આ તમે દશા તો જુઓ મિત્રો, આ ખેડૂતની કઠણાઈ શું હોય છે અને આ કંપનીને કોઈ કહેવાવાળું પાછું નથી. ત્યાર પછી આ બીજું જો આ આ પછી સુકાઈ ગયેલો રોપો છે એ આપણે ખેંચી, જુઓ આ સુકાઈ ગયેલો રોપો જોયું, જુઓ. ત્યાર પછી આ લીલો રોપો પાછો આપણે ખેંચીએ. કેટલી જાતના એને બી નાખી દીધા ને, જુઓ જોયું મિત્રો. હવે આ કંપની, હવે આને કોણ કહેવા જાય કે ભાઈ આ તમે શું કરો છો એમ. હવે એ જગ્યાએ પાછો આપણે આ સુકાઈ ગયેલો લઈ પાછા, જુઓ આ આ ત્રીજો નંબર હો મિત્રો. આ એક પડામાં ત્રણ ભાતની સિંગ આ Reno Rembo આપી દીધી આપણને. આ ખેડૂતની કઠણાઈની દશા જોવો, આને કોઈ કહેવા વાળો છે કે નહીં ખબર નથી પડતી.
આ ત્રીજા નંબરની પાછી ઝીણો એવો દાણો આવે ને એ આ જુઓ, ઝીણો ઝીણો કટિયો દાણો. એટલે આ નવ નંબર છે કે ઓગણચાલીસ નંબર છે કે Reno Rembo છે કે આ શું છે ને એ જ ખબર નથી પડતી. પછી આ હુકાઈ ગયેલો છોડવો ખેંચી તો એમાં સિંગ મોટી હોય પાછી. જુઓ, જે જે મગફળી હુકાઈ ગયેલી છે આ, તો એનો એની સિંગ મોટી હોય. આ ત્રણ ભાતની સિંગ છે મિત્રો. હવે મિત્રો આ આ મારા પપ્પા છે, હું વાડીમાંથી રોપા ખેંચીને લાવ્યો. જે Reno Rembo છે, આપણે મોંઘા મોંઘું ત્યારે બિયારણ લીધું હતું. હવે એમાં ત્રણ વકલ આવેલા છે. એ પપ્પા આપણને સમજાવશે કે આ Reno Rembo વાળા આપણે કેવી રીતે છેતર્યા છે આ મગફળીમાં. બતાવો.
હવે ખેડૂત મિત્રો નમસ્કાર, મારું નામ મનુભાઈ ભગવાનભાઈ લાધવા. હવે તમે જો Reno Rembo વાળા એ કેવી દિશા કરી છે આ ખેડૂતો ઉપર. મારે તો વળી આઠ વીઘાની જે છે, બીજી તો બત્રીસ નંબર અને ગિરનાર ચાર છે તે સારું છે, પણ આ એણે કાંઈક એવી છીંગ આપી દીધી મારી પાસે ભેગતું બી કે આમાં ચાર પાંચ ગોંગડા છે. જુઓ તમારી નજર સામે પાંચ ગોંગડા છે, એની પછી આ પાછી બીજી એવી, આમાં એ કે ગોંગડો જ ન જુઓ તમે.
આમાંય જવો એમ છે.
હવે આ ખેડૂત બિચારો રોવા ન બે પછેડો ઓઢીને તો શું કરે? હવે આ મોંઘા ભાવનું બી રેમ્બોના નામે આવી ખોટી પકડાવી દીધી. પછી એમાં આ છે ને આ એક સિંગ એવી આવી છે, જુઓ આ કાંઈક નવ નંબરના જેવી છે. મને આ નવ નંબર મારી રીતે હું નવ નંબર માનું છું, કેમ કે હું વિશ્લેષણવાળો માણસ છું. એટલે આ નવ નંબર ભેગું આવડે હાવ જુદી પેલી જૂની આવતી ને આપણી સિંગ, મોટી સિંગ વર્ષો પહેલાં વહી ગઈ ક્યાંય, એ કરતાં એ સિંગ લાગે છે મને. અને આ છે ને નવ નંબર મારી પાસે આવી ગયેલી છે. જો આ નવ નંબર. હવે નવ નંબરમાં આ છોડવો તો પાછો જે છે ને એ નવ નંબર જ છે અને આ એ નવ નંબર છે. આ બે છોડવા નવ નંબરના છે. આ પડખે ને પડખેલી ખેંચેલી છે. અને હવે આ રેમ્બો આવી, જો આ રેમ્બો, આ રેમ્બોમાં કામ સારું છે, એમાં હું ના નથી પાડતો. આમાં કામ એનું સારું છે, એમાંય કહું, એમાંય જો ફાલે તે ઘણો છે, ઘણો ફાલ કહેવાય. મારી રીતે હું માનું છું કે અઢળક ફાલ છે. જુઓ સિંગોનો ફાલ લોટ ફાલ છે. જુઓ આ છોડવા છે નાના, છોડવા નાના હોવા છતાં ફાલ ઘણો છે. ફાલ તો કહેવાય કે નાના, ફાલ સરસ છે અને સિંગ પાક ઉપર આવી છે. પણ આ રેમ્બોના નામે સિંગ પધરાવી દીધી અને પચીસથી ત્રીસ ટકા સિંગ બીજી નાખી દીધી. એમાં નવ નંબર અને જૂનામાં આવતી આપણી મોટી સિંગ એ બે પધરાવી દીધી. આ રેમ્બો તો ખાલી આ છે ને સાઠથી પાંસઠ ટકા જ આવી. હવે આ બધી આ કરી હોત તો મારી શું દિશા થાત?